ભાભરમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, પાણીની પાઇપલાઇન અને વડ તળાવનો ડેવલપમેન્ટનું ખાતમુહૂર્ત કરાયું. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ ભારતીય જનતા પાર્ટીના નેતા આગેવાનો દ્વારા વિકાસના કામોના લોકાર્પણ કરવામાં આવી રહ્યા છે. પંદર માર્ચના રોજ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે ભાભરમાં એકવીસ કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત કરાયા, જેમાં ભાભર નગરપાલિકા વિસ્તારમાં આવેલ નવીન વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, પાણીની પાઇપલાઇન નાખવાનું કામ રૂપિયા બાર પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે બનશે અને ભાભર જૂનાના બનેલ વડ તળાવ ડેવલપમેન્ટનું કામ રૂપિયા ચાર પોઈન્ટ બાણું કરોડના ખર્ચે કરવામાં આવશે અને ખાડિયા વિસ્તારમાં નવીન બગીચાનું કામ રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે કરવામાં આવશે. આમ ભાભરમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, ગુજરાત પ્રદેશ પ્રમુખ નૌકાબેન પ્રજાપતિ, પાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ, ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ, શહેર પ્રમુખ અમૃતભાઈ માળી, પૂર્વ પ્રમુખ હરિભાઈ આચાર્ય, પાલિકાના સદસ્યો, આગેવાનો, નગરજનોની ઉપસ્થિતિમાં લોકોની સુખાકારી માટે અનેક વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરાયું. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રવચનમાં ભાજપ સરકાર દ્વારા કરેલા વિકાસ કામોની લોકોને વાકેફ કરવામાં આવેલ અને વિરોધ પક્ષના ધારાસભ્ય પણ ટિપ્પણી કરવામાં આવેલ.
આપણા વિકાસ પુરુષ અને દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કરેલી વિકાસ યાત્રા દેશના પ્રધાનમંત્રી તરીકે સતત આજે ચાલુ રહી છે. વિકાસ વિશે બેન શ્રી નૌકાબેને ઘણી બધી વાત કરી. વિકાસની વાત કરીએ તો આજે ભાભર ભાજપ સરકાર દ્વારા એ બદલાયેલું ભાભર લાગે છે. આપણે અહીં બેઠા છીએ સભામાં, જેના વિસ્તારને આપણે ખાડિયા તરીકે ઓળખતા અને આ વિસ્તાર કેવો હતો એ બધા આપણે જોયેલો છે. આજે આ વિકાસના કારણે ભાજપનું હૃદય સમાન આ એક એપિસેન્ટર કહેવું તો વિકાસનું કહી શકાય એવો આ ખાડિયા વિસ્તાર બન્યો છે, જેમાં શોપિંગ સેન્ટરો, માર્કેટ યાર્ડ, ગાર્ડનનું આજે આપણે ખાતમુહૂર્ત કર્યું અને વિકાસના એપિસેન્ટરની સાથે સાથે પિકનિક એપિસેન્ટર પણ આ વિસ્તાર બની રહે એ પ્રકારનો આપણા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા આયોજન થઈ રહ્યું છે. આ વિસ્તારના વિકાસ માટે આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અનિલભાઈ માળીએ પણ ઘણું બધું કામ કરેલું અને આ વિકાસ યાત્રાને આગળ વધારવા માટે આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ રાજ્ય સરકારના મંત્રી અને વર્તમાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ દ્વારા એમને એવું કહી શકાય કે જેમને વિકાસનો દ્વાર ભાભર માટે ખોલી નાખ્યા હતા.